આ સુચારુ આયોજન માટે કેન્દ્ર સરકારે ફાસ્ટ ને ફરજિયાત બનાવ્યું છે જેના કારણે વાહન ચાલકોનો સમય પણ વ્યય જતો નથી અને સરકારની તિજોરીને પણ કોઈ નુકસાન થતું નથી પરંતુ આ વ્યવસ્થાને અમલીકરણમાં કેટલીક ખામી રહી જવાના કારણે વાહન ચાલકોએ આર્થિક નુકસાન વેઠવું પડે છે જેનો તાજો કિસ્સો ભરૂચના એક વાહન માલિક સાથે બન્યો છે અંકલેશ્વરના રહીશ હિમાંશુભાઈ રમેશભાઈ લિંબાચિયા પોતાની માલિકીની ક્રેટાકાર ધરાવે છે તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા હતી પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર ભગવાડા વાપી પરથી પંચોતેર રૂપિયાનો ટોલ કપાયો હોવાનો મેસેજ આવ્યો હતો આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે તો ટોલ વાપીમાં કઈ રીતે કપાયો આ અંગે તેમણે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી વાપી ટોલ મેનેજર

નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી જેથી હેમાંશુભાઈને દાળમાં કંઈક કાળુ હોવાની શંકા ઉપજી હતી આ અંગે હિમાંશુભાઈએ શંકા વ્યક્ત કરતા જણાવ્યું કે જો ટોલ વાળા નંબર દેખાતો નથી તો એવું કહીને હાથ અદ્દર કરી લેતા હોય છે તો વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલના ડેટામાં મારો જ નંબર દેખાય ને તેમણે બીજો ગંભીર સવાલ એ પણ ઊભો કર્યો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ન થાય તો આવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલ વાળા જ ગાડીનો નંબર દેખાતો ન હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે હકીકતમાં એક ગોટાળો છે જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિ માહિતી સામે આવી શકે ભરૂચમાં પણ એવા બનાવ બન્યા છે કે ગાડી ટોલ પસાર થતી નથી તેવી ગાડીઓના પણ ટોલ કપાય છે રિપોર્ટર રવિ તહેલકા ન્યૂઝ ભરૂચ મારું નામ હિમાંશુ રમેશભાઈ લીંબચિયા રહેવાસી અંકલેશ્વર તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે નવ ને નવ મિનિટે મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ તમારા ફાસ્ટેગમાંથી

અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઉભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે ટોલ એવું કેવું છે કે આ કોઈ મેન્યુઅલી ભૂલ હોય શકે તમે કેટલા સંતોષ છે જવાબ મેન્યુઅલી એવું છે કે ભાઈ એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી ઘણા બધા એવા પ્રશ્ન છે અને લોકો ત્રીસ રૂપિયા વીસ રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલતું કે આગળ પડતું સમય બગાડવા માંગતું નથી પણ ભરૂચની અંદર બી અમારા માં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સીઓ છે એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ ના પર પૈસા કપાય છે અંકલેશ્વર પાનોલી ની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે બે ત્રણ ગાડીના ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના ચાર ચાર હજાર રૂપિયા કપાય છે કે બીજા ટ્રાવેલ્સોના દોઢસો દોઢસો બસો બસો રૂપિયા રોજનું કપાઈ રહેલું છે આની જો તપાસ કરવામાં આવે બરાબર છે તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે